સર્વરોગ નિદાન તથા સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જનપથ તથા GACA ફાઉન્ડેશન ટ્રસ્ટ તથા આરોગ્ય પરિવાર વિભાગ પોશીના અને નુતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના સહયોગથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર લાંબડિયા ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોશીના તાલુકા, ખેડબ્રહ્મા તાલુકા અને રાજસ્થાનના બોર્ડર વિસ્તારના બધા જ જરૂરિયાતવાળા દર્દીઓ આ સેવા અને સારવાર કેમ્પનો લાભ લીધો. આ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં સ્ત્રીરોગ, ફિઝિશિયન, હૃદય રોગ, ફેફસાના નિષ્ણાંતો, આંખના રોગો, હાડકાના રોગો, ચામડીના રોગો અને અન્ય રોગોના, કાન, નાક, ગળાના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા વિનામૂલ્યે નિદાન અને સારવાર આપવામાં આવી. જરૂરિયાતવાળા દર્દીઓને ઓપરેશન માટે નૂતન મેડિકલ કોલેજ અને જનપથ ટ્રસ્ટ દ્વારા વિસનગર ખાતે વ્યવસ્થા કરી અને ઓપરેશન પણ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કરી આપવામાં આવશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પ્રાંત અધિકારી શ્રી નિમેશ ડી પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ભાજપ સાબરકાંઠા જિલ્લા મહામંત્રી લોકેશભાઈ સોલંકી, વિક્રમભાઈ વાઘેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા આરઆરએસએસના વેલજીભાઈ ખેર, ધર્મ જાગરણના મનુભાઈ મકવાણા દ્વારા સફળ બનાવવા ભારે જહેમત કરી. આ કેમ્પમાં પોશીના તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી, બ્લોક હેલ્થ ઓફિસર પોશીના બનેસી ગઢવી સાહેબ અને જનકભાઈ જોશી, પુષ્પરાજસિંહ ચૌહાણ, રૂમાલભાઈ ઉપસ્થિત રહ્યા. આ સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા જનપદના હરણેશભાઈ પંડ્યા, સાધનાબેન, ધ્વનિતભાઈ અને જનપદ ટ્રસ્ટ દ્વારા બહુ સરાહનીય સેવા કાર્ય કરી સેવા યજ્ઞનું સુચારુ આયોજન કરી પોશીના તાલુકાના આદિવાસી વિસ્તારના હજારો દર્દીઓને સેવાનો લાભો આપ્યો. આ કેમ્પમાં આયુષ્માન કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
નમસ્તે. પોશીના જે તાલુકો છે, પોશીના તાલુકો અંતરિયાળ વિસ્તાર છે. એ વિસ્તારની અંદર અહીંયા કોઈ લોકો બીમાર થાય છે, એને બહુ દૂર જવું પડતું હોય. ગામડામાં ચોમાસું બી હોય છે, નદી નાળા બી હોય તો જઈ શકતા નથી. તો એટલા માટે અમે એક જનપથ જે સંસ્થા છે, એ સંસ્થા દ્વારા આખું આયોજન બન્યું. તો આખા પોશીના તાલુકાના અને બોર્ડરના ગામડા જેવા રાજસ્થાન સાવણી કોટરાથી પણ આવેલા છે, રાજપુર સડા એ બાજુથી પણ બીમારી લોકો આવેલા છે. ને એમને આ વિસ્તારની અંદર જરૂરત કે એમને જો હરડેશ ભાઈ જે ડૉક્ટર છે, એમની જે ટીમ છે, એમની સાથે અમદાવાદથી, મહેસાણાથી મોટા મોટા સર્જન ડૉક્ટરો પણ અહીં લાવેલા છે. તો અહીં દર્દીઓની જરૂરિયાત, એમની જોડે એક રૂપિયો પણ નીકળતો નથી. તો એમને આજે 1000 1000 રૂપિયાની જે રાહત મળી ગઈ છે, એના મફતમાં બધું એને ચેકઅપ થઈ ગયું છે, એમને ગોળીઓ બી મળી પડી છે. અને જેની વધારે જો બીમારી છે, મોટી મોટી જે હોસ્પિટલો છે જનપથ દ્વારા જેમને બહાર લઈ જવાના છે, એનો આયુષ્યમાન કાર્ડની પણ કાઢવાની વ્યવસ્થા પણ કરી છે. એની અંદર અપેક્ષિત બધા જ આખા તાલુકાના નાયબ કલેક્ટર સાહેબ, કેડિયા સાહેબ તેમજ આખા વિસ્તારના નાના મોટા કાર્યકર્તા જનપથ યોજને ધન્યવાદ આપે છે. ખૂબ ખૂબ દર્દીઓ તરફથી પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવા.